બનાસકાંઠા જિલ્લામાં દિન પ્રતિદિન અકસ્માતોની ઘટનામાં ધરખમ વધારો થઈ રહ્યો છે, ત્યારે આજે થરાદ તાલુકાના મિયાલ ગામ નજીક ટ્રકની ટક્કરથી છ વર્ષીય બાળકનું મોત નીપજ્યું છે.
બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકામાં માર્ગ અકસ્માતમાં ચાર લોકોના મોત નીપજ્યા હોવાની ઘટના હજુ ભૂલાઈ નથી, ત્યારે આજે વધુ એક અકસ્માતની ઘટનામાં છ વર્ષના બાળકે જીવ ગુમાવ્યો છે. થરાદ તાલુકાના મિયાલ ગામ નજીક રોડ ઉપરથી એક શ્રમજીવી પરિવાર પસાર થઈ રહ્યો હતો, તે દરમિયાન પાછળથી આવી રહેલી ટ્રકે આ પરિવારને હડફેટમાં લેતા અકસ્માત સર્જ્યો હતો. અકસ્માતમાં શ્રમજીવી પરિવારના છ વર્ષીય બાળક પરથી ટ્રકનું ટાયર ફરી વળતા બાળકનું ઘટના સ્થળ પર જ મોત નીપજ્યું હતું, જ્યારે પરિવારના અન્ય લોકોએ ઈજાઓ પહોંચી હતી. ઘટના બન્યા બાદ અકસ્માત સ્થળે લોકોના ટોળેટોળા ઉમટી પડ્યા હતા અને ઘટનાની જાણ પોલીસને કરવામાં આવતા પોલીસ પણ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી હતી. પોલીસે મૃતક બાળકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે થરાદ રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડ્યો હતો અને ટ્રક ચાલક સામે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.